નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝના ટોપ ટ્વેન્ટી બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ આજના સમાચારો પર. સ્માર્ટ મીટરનો વિરોધ વાવાઝોડાની જેમ વધ્યો. વડોદરાના સમા અલકાપુરી વીજ કચેરી બહાર ગ્રાહકોનો હલ્લાબોલ. ધમધોકતા તાપમાન નીચે બેસીને રામધૂન બોલાવી. અદાણી દ્વારા વડોદરામાં દસ જેટલા ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશનો સ્થાપિત કરવામાં આવ્યા. અસહ્ય ગરમીમાં ગભરામણના બે બનાવો. સયાજી હોસ્પિટલમાં ગભરામણ થવાથી બેહોશ થઈ જનાર મકરપુરાના વૃદ્ધનું મોત, એક સારવાર હેઠળ. દાંડિયા બજારના જંબુબેટ વિસ્તારમાં આવેલ રામવે પ્લાઝાના મીટર રૂમમાં ભીષણ આગ ભભૂકી ઉઠી. વડોદરાના મુવાડામાં પ્રેમ પ્રકરણની અદાવતમાં અપહરણ કર્યું. યુવાનના હાથ પગ બાંધી નર્મદા કેનાલમાં ફેંકી દીધો. યુવતીના ભાઈ સહિત પાંચ સામે એફઆઈઆર નોંધાઈ. વડોદરામાં નવી કચેરી બનતા ગાયકવાડી જમાનાની જૂની કલેક્ટર કચેરી હવે બની કચરા કચેરી. વડોદરાના ખોડિયારનગર વિસ્તારમાં દસથી વધુ ખાડાઓ ખોદાયા છતાં પંદર દિવસથી પાણીની લાઇનમાં લીકેજ મળતું નથી. પાંચ દિવસ અમદાવાદમાં ચુમ્માળીસ ડિગ્રી સાથે ઓરેન્જ તો સૌરાષ્ટ્રમાં યલો એલર્ટની આગાહી. અંબાલાલ પટેલે કહ્યું, સાતથી ચૌદ જૂન વચ્ચે ચોમાસું બેસશે. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ચાલતી વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી અને બોટિંગ ત્રણ મહિનાથી બંધ. લોકો માત્ર સ્થળ ઉપર આવીને પરત જતા રહે છે. સુરત પાલિકાએ બ્રિજની સ્થિતિ જાણવા માટે ડ્રોન કેમેરાથી વિડીયોગ્રાફી કરી સર્વે કર્યો. હવે જોઈએ દેશ વિદેશના મહત્વના સમાચારો. ચારધામમાં વીઆઈપી દર્શન એકત્રીસ મે સુધી બંધ. હવે મંદિર પરિસરની પચાસ મીટર ફરતે કોઈ પણ શ્રદ્ધાળુ નહીં બનાવી શકે રીલ્સ, વ્લોગ કે વિડીયોઝ. પશ્ચિમ બંગાળમાં વીજળી પડવાથી તેરના થયા મોત, ત્રણ બાળકો પણ સામેલ. યુપી, રાજસ્થાન સહિત અગિયાર રાજ્યોમાં હીટવેવનું એલર્ટ. ચોવીસ રાજ્યોમાં વરસાદ પડવાની શક્યતા. કોંગ્રેસ મહાત્મા ગાંધીને અનુસરે છે, જેમણે મરતા પહેલા હે રામ કહ્યું હતું, પ્રિયંકા ગાંધીનું મોટું નિવેદન. રાષ્ટ્રપતિ બન્યાના નવમા દિવસમાં પુતિન ચીન પહોંચ્યા, જિનપિંગ સાથે કરી મુલાકાત. ચીનના રાષ્ટ્રપતિએ કહ્યું, બંને દેશો વચ્ચે નવા યુગની શરૂઆત. બે કલાકની મુસાફરી વીસ મિનિટમાં. રશ્મિકા મંદાનાએ અટલ સેતુ પર બનાવ્યો વિડીયો, તો પીએમ મોદી થયા ગદગદ. હવે જોઈએ મનોરંજન અને ખેલ જગતના સમાચારો. કાર્તિક આર્યન અને તૃપ્તિ ડિમરીની નવી ફિલ્મ આશિકી થ્રીનું શૂટિંગ જુલાઈથી શરૂ. છેલ્લા બાવીસ વર્ષથી ઐશ્વર્યા કાન ફેસ્ટિવલમાં આપે છે હાજરી. તૂટેલા હાથ સાથે ગ્લેમરસ લુકમાં જોવા મળી એક્ટ્રેસ. દીકરી આરાધ્યાએ આપ્યો સપોર્ટ. The Kerala સ્ટોરીમાં કામ કરી ચૂકેલી અભિનેત્રી સોનિયા હવે નિતેશ તિવારીની રામાયણમાં જોવા મળશે. રામાયણમાં સોનિયા ઉર્મિલાનું પાત્ર ભજવશે. વરસાદના કારણે હૈદરાબાદ પ્લેઓફ માટે qualify. G T versus S R H match રદ, બંને ટીમને એક એક પોઈન્ટ મળ્યા. આઈપીએલ બે હજાર ચોવીસ, આઈપીએલમાં ટોપ ટુની જંગ શરૂ. ચોથી ટીમ માટે થશે ધોની અને કોહલી વચ્ચે ટક્કર. તો આ હતી દેશની વીસ મોટી ખબરો. મને અને હેડલાઇનની ટીમને રજા આપશો. ફરી મળીશું નવા સમાચારો અને નવા વિષયો સાથે. નમસ્કાર.